નંબર એક ઉપર આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર આવેલું છે. આપણી ચેનલ ઉપર ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે, તાત્કાલિક ઇમરજન્સી. ટાયરની વાત કરીએ, સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે. એન્જિનની વાત કરીએ તો engine powerful, self start, wiring સારું, લુકિંગ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે બે હજાર સત્તરનું મોડલ, પાર્સિંગ, વન ઓનર, કિંમત બે લાખ સિત્તેર હજાર રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આઈસર ત્રણસો અડસઠ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દકુભાઈ શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો. વધુ માહિતી માટે શૈલેષભાઈને દકુભાઈનો કોન્ટેક્ટ કરી શકે. બે નંબર ઉપર સ્વરાજ સાતસો પોત્રીસ ટ્રેક્ટર આવેલું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે તાત્કાલિક. ટાયરની વાત કરીએ, પચાસથી બસો ટકા ટાયર છે. એન્જિનની વાત કરીએ તો engine powerful, self start, નવી બેટરી, વાયરિંગ સારું, નવી છત્રી, લુકિંગ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે ઓગણીસો નવ્વાણુંનું મોડલ. કિંમતની વાત કરીએ તો કિંમત ફક્ત એક લાખ પચાસ હજાર રૂપિયા રાખેલી છે. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ સ્વરાજ સાતસો પોત્રીસ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે વિશાલભાઈ પાસે. વિશાલભાઈનો ડિસ્ક્રિપ્શનમાં બે નંબર ઉપર નંબર આપેલો છે. વધુ માહિતી માટે વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જાહેરાત દસ્તાવાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વીડિયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર સનુ બે અડતાળીસ બાવીસ પચીસ ઓગણપચાસ વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વીડિયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વીડિયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે અને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી માહિતી મળશે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવે.